ખાલી.
ઓલી પણ ખાલી હોય તો સારું.
એ પણ ખાલી, દીવા વસાઈ ખાલી ટ્રેન છે. કોપર કોપરની ગાડીમાં બે ગયા દાદી ને મિતુ ને. મિતુ પાણી પીશ બેઠો બેઠો. <laughs> મિતુ પાણી પીતું હે? વાહ, બધું પી ગયો. ઠંડુ ઠંડુ, કુલ કુલ નથી, કુલ કુલ તો નોર્મલ છે બોટલ, નોર્મલ છે.
સાદું છે કે?
અમે લોકો પણ બેસી ગયા છે, હું ને દીપેશ કાકા પણ છે. જો, હું ને દીપેશ કાકા પણ બેસી ગયા છે. અમે જાય છે દિવ્યાબેન ના ઘરે. દીપેશ કાકા ફૂલ ગર્દીમાં હા ટ્રેનમાં પણ તોય મળી ગઈ જગ્યા. મસ્ત છે જગ્યા જો, ફૂલ એટલી એટલી ગર્દી છે તો પણ આ સાઈડમાં પણ છે ગર્દી. હા, મિતાનભાઈને અમે બધા બેસી ગયા છીએ ટ્રેનમાં. હવે ઉતરીએ, ટ્રેન ચાલુ થાય પછી. કોપ કોપ
આમ જો બે બે ટ્રેન.
મિથુન, તારી ટીચર ને કહે છે, ઓલી ઈલિશા મોઢામાં હાથ નાખતી તો એને માર્યું તું ટીચરે. હવે એ નથી નાખતી, ખબર છે?
કોપર આવવાની તૈયારીમાં જ છે, બધા ઉતરવાની તૈયારીમાં છે અત્યારે. અમે લોકો મિતાંશ ને બધા, દીપેશ ને બધા કોપર આવી ગયું છે કે ઉપર ઉતરવાની તૈયારી છે. ગર્દી છે, બધા ઊભા છે અહીંયા.
આમ જો અહીંયા જો ગાડી, અહીંયા જો ગાડી ચાલુ છે.
આ બાજુ બી ગર્દી છે ફૂલ.
ટ્રેન ઊભી રહી.
દાદા ના પાડે ને. આવશે બાબુ, વાર છે.
કોપર આવી ગયું છે એટલે આપણે ઉતરી જઈએ અહીંયા, પછી જઈએ ડોમ્બિવલી. મિતાંશભાઈ રમે છે.
ક્યાં આવે ને?
મસ્ત નદી આવે, નદી નદી તળાવ મસ્ત છે.
ના પીવાય.
ટ્રેન મસ્ત, દરિયો, મજા આવી ગઈ.
ટ્રેન તો ઊભી રહેવા દે.
આવી ગયું ને મિતુ? બસ હવે કોપર જ આવશે,
એને તો ઘાય હોય ઉતરવાની.
પછી ડોમ્બિવલી બુવાના ઘરે જવું છે ને, તો પછી ચાલો ચાલો આપણે ઉતરીને મળીએ પછી.
ટ્રેન ઊભી રહી.
ઓલા લોકોને
ફૂલ કરી દી, બધા ઉતરી ગયા ટ્રેનમાંથી. દીવા વસઈ વાળી ટ્રેન છે આ, એમાંથી અમે ઉતરી ગયા છે. કોપર ઉતરી ગયા છે, કોપર.
આ સાઈડ ચાલશે.
હા, આપણે બ્રિજ ચડીને બ્રિજ ચડીને હવે જાય ઉપર. પેલા થોડી ગરદી હલ થવા દો, પછી જાય પછી જાય. હવે કોપર ઉતરી ગયા છે, અહીંથી આપણે રિક્ષા કરી લઈએ અને પછી જવાનું છે આપણે ડોમ્બિવલી. ચાલો, ફૂલ ગરદી છે બ્રિજ ઉપર ચડવા માટે. અત્યારે ટ્રેન ચાલુ થઈ ગઈ છે. અત્યારે આ ટ્રેન જો જઈ રહી છે અત્યારે. અને અમારે મિતાનભાઈ દીપેશભાઈના પાસે છે. અહીંયા ગરદી જો કેટલી છે, જોરદાર ગરદી.
આરતી થશે.
હવે હશે જ ને.
છે છે જો ત્યાં.
અહીંયાથી રોડ ક્રોસ કરે આવી રીતે, પટરી ક્રોસ કરે એમને અહીંયા આવી જાય કોપર. આ કોપર છે, કોપર કોપર. હવે અહીંથી ઘણી પબ્લિક બધી ઉતરે છે. જો આમ ચડવું પડે એના કરતાં આપણે અહીંયાથી બ્રિજેથી આવ્યા એ બરોબર છે ને.
અહીંયાથી અહીંયા આગળથી તો પ્લેટફોર્મ આવશે,
હવે ખબર નથી ક્યાંથી જાવ.
ત્યાં જ આપણે ઉતરાતા લાગે
તો અહીંથી પણ આવશે ને.
ચલો અહીંયાથી જ હશે, આપણે બહાર જઈએ તો. રિક્ષામાં બેસી ગયા છે અમે મિતાજભાઈ ને બધા અહીંયાથી, દીપેશ કાકા.
ટ્રેનમાં. આઈસ ક્લોઝ રાખજે, માટી ઉડી.
તો વગાડ
એ શું છે મીઠું પોપટ?
કોની ઘેર આવ્યા આપણે? કોની ઘેર આવ્યા? બુવાના ઘરે આવી ગયા. હાય, જો આ બુવાન મામા ને હા જો આ જો, ઓહો હો, જબરદસ્ત.
ઓલું વાળું જતો જતો
તો તો ખરા, પણ અમે લોકો બુવાના ઘરે પૂકી ગયા છે ભાઈ અહીંયા. હા, એક નંબર સનસેટ જો દેખાય છે, એક નંબર. વાહ, સૂર્ય ભગવાન આથમી રહ્યા છે. અને અહીંયા છે બહુ મસ્ત જગ્યા.
હવે જગ્યા નથી હવે.
અને વાગવામાં આવ્યા છે સાડા સાડા પાંચ.
એડજસ્ટ કરવું પડે.
અંધારું થવા આવી ગયું છે. સૂર્ય ભગવાન એકદમ મસ્ત આથમીમાં આવ્યા છે અને અમે આવી ગયા છે ડોમ્બિવલી. કોપર ઉતર્યા ત્યાંથી રિક્ષા કરી, રિક્ષાથી સીધા અહીંયા ડાયરેક્ટ, અને મજા આવી ગઈ. ડોમ્બિવલી આવી ગયા છે અમારા દીકરીને ઘરે, દિવ્યાબેનના ઘરે. મસ્ત ફ્લેટ છે અહીંયા એનો. આ લોકો અત્યારે બેઠા છે, દિવ્યાબેન ને મિતાનભાઈ રમે છે અને મોજે મોજ ને રોજે રોજ. તો હવે આપણે મળશું પાછા રાતના સાંજના. અત્યારે તો અમે લોકો આવી ગયા છે આરામથી, ઘડીક આરામ કરીએ, પછી કંઈક નાસ્તો પાણી કરીએ, પછી જમ રાતના જમવાનું થાય પછી. આજે રાતના રોકાવાના છે, કાલે જવાના છે પાછા ઘરે. ત્યાં સુધી આપણે મોજ કરીએ. હાલો બધાય, મજા આવશે. આ લોકો પણ મોજ કરે છે અહીંયા. ચાલો મળીએ પછી આગળ. તું શું છે એ? ઇલેક્ટ્રિક સ્લેટ છે, ઇલેક્ટ્રિક પાર્ટી લખતો એમાં. હા રે, લખાય બધું. અને પછી કાઢવું હોય તો એને બટન છે. ઓકે, બટન દબાવો એટલે વયું જાય ને. ઓકે, કોનું છે એ? મિતુભાઈનું છે, મિતુભાઈનું છે.
લે હે લખતો, એમાં લખતો મને મને લાવ લાવ, હું હું કરીને જોઉં. ઓકે, લાવ તો.
ઢોલે બાંધી નાખ્યા અને આ
અચ્છા, આ સ્લેટની પેન છે આ, અને આ ઇલેક્ટ્રિક સ્લેટ છે. આમાં આપણે કંઈ પણ લખો આવી રીતે તો લખાય છે.
લોટ બાંધી લેવાનો.
અને અને પછી આ બટન દબાવવાનું છે.
ફૂલ તેલ બી છે.
આ બટન એનું છે આપેલું દબાવવાનું. આ બટન દબાવો એટલે જતું રહે. વાહ, વેરી ગુડ યાર, બહુ મસ્ત છે. ઇલેક્ટ્રિક સ્લેટ કહેવાય ને પાટી. અમારે અમે ભાઈ પેહું ઘણી ઘણીને મરી જાય, પેનું ને ઓલી ઇલેક્ટ્રિક સ્લેટમાં ભૂસવામાં મોઢામાંથી થૂક નાખી નાખી લૂસી લૂસીને મરી ગયા, થાકી ગયા અમે. લગભગ બધાને ખબર હશે કે આપણે ગામડામાં ભણવા જતા તો ઓલી માટીની લાકડાની સ્લેટ આવે ને, એને શું કહેવાય, પાટી.
સ્ટેન્ડિંગ લાઈન કર, સ્ટેન્ડ.
એ પાટીમાં ગઈ ગઈને મરી ગયા અને આ ઇલેક્ટ્રિક અત્યારે પાટી આવી ગયું, આ ઇલેક્ટ્રિક. એટલે આમ તમે ટીવીમાં કેમ લખી શકો એવી રીતે લખી શકો એવી પાટ આ પાટી છે જો અમારે મિતાનભાઈ પાસે છે ઇલેક્ટ્રિક સ્લેટ.
કરીને બતાવ,
ગાયબ કરી દીધું આજે.
વાહ, શું કરવાનું,
સ્લીપિંગ લાઈન કરી બતાવ બુઆને.
લાઈન કર.
કેવો જમાનો આવ્યો છે અત્યારે, જિંદગીમાં જીવવા જેવો જમાનો
સ્ટેન્ડિંગ લાઈન કર.
સ્લીપિંગ લાઈન.
આવ્યો છે, એક નંબર.
ઓ વાહ, ટ્રાયંગલ.
પછી હવે સ્લેન્ટિંગ લાઈન, સ્લેન્ટિંગ.
મિતાનભાઈ માટે ઇલેક્ટ્રિક સ્લેટ માનવું પડે.
સ્લેન્ટિંગ લાઈન આવડે તને? સ્લેન્ટિંગ લાઈન કર તો બાબુ, સ્લેન્ટિંગ.
ઓલું બારિશ આઈ બારિશ આઈ મીતુ,
હવે ક્યાં જમાનો ક્યાં જાય કોને ખબર છે, ખબર નહીં.
શાહી બારિશ.
બારિશ આઈ વાળી સ્લેન્ટિંગ લાઈન કરી બતાવ.
અને લૂસવા માટે પણ બટન આપ્યું છે, બટન દબાવો એટલે જતું રહે.
બારિશ આઈ, આ
ને આપણે તો આમ થૂક લગાડી લગાડીને થાકી ગયા
આ સ્ટેન્ડિંગ ઓ
બારિશ આઈ બારિશ.
લૂસી લૂસીને. બાપા બાપા બાપા, શું કરવાનું હવે બોલો, કેવો જમાનો આવ્યો છે આ
ઘેર તે ઘેર કરતે. હા, હવે સર્કલ પકડ. સર્કલ મસ્ત કર્યું,
સર્કલ કર.
ઇલેક્ટ્રિક સ્લેટ
મસ્ત કર્યું તું એકદમ ગોળ.
મસ્ત છે જો, ઇલેક્ટ્રિક પાર્ટી છે.
નાટક કરે છે. હા, એને ગાયબ બી થઈ ગયો.
વાહ,
હા, સર્કલ, ટ્રાયંગલ, ટ્રાયંગલ.
એ ગયા. ટ્રાયંગલ કર, ટ્રાયંગલ.
ટીવી જેવું જ છે બાકી, મસ્ત છે પણ બાકી.
સરખી પકડ પેન્સિલ.
હે મિતુ, સુપર છે.
મસ્ત છે.
મિતાંશ, મિતાંશ માટે વાહ, વેરી ગુડ.
માં મીઠુ માટે મેં ફોન લીધો, ફોન, આઈપેડ.
હવે આજે હું લઈને પૂછ્યું, તારા મોબાઈલમાં આવે તો મને કહેજે, તો હું
આઈપેડ છે. Thank you, thank you, thank you.
હા,
એ મિતાજભાઈ માટે છે ઇલેક્ટ્રિક સ્લેટ, ઇલેક્ટ્રિક પાર્ટી, સરસ.
હા, લઈ લો, યાદ નહીં આવ્યું. મારું બાબુ Electric party.
Gallery જો તમને બતાવું કેટલી મોટી છે, આટલી મોટી છે. અહીંયા એસી છે અને અહીંયા સૂર્ય ભગવાન આથમી રહ્યા છે, ધીરે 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 ઘરે જઈ રહ્યા છે સૂર્ય ભગવાન. અને આ એની ગેલેરી છે દિવ્યાબેનની, જો કેટલી મોટી ગેલેરી છે, જબરદસ્ત ગેલેરી, બહુ મોટી છે ભાઈ. અને અહીંયા બેડરૂમ છે. અહીંયા આપણે બહારથી તો બંધ છે, ઓલી સાઈડથી આપણે જઈએ, ઓલી સાઈડથી. અને આ બહાર બહારનો વ્યૂ કંઈક આવો છે. દિવાળીમાં કંદીલ લગાડ્યા હતા, દિવાળી ગઈ પછી, દિવાળી પછી અમે નહોતા આવ્યા એટલે આજે આવ્યા છે. ને હવે એકદમ મસ્ત સૂર્ય ભગવાનનું દેખાય છે, જો જબરદસ્ત. સામે બિલ્ડિંગ છે ને, બિલ્ડિંગની નીચે ઓલી બાજુ સૂર્ય ભગવાન અસ્ત થઈ રહ્યા છે અને અમે લોકો અહીંયા આવી ગયા છે.
અહીંયાથી કર, ત્યાં લાગી જાય. અહીંયાથી કર,
તો બહુ મજા, મોજ હે મોજ, રોજે રોજ. અત્યારે અમે લોકો દિવ્યાબેનના ઘરે આવી ગયા છે અને મસ્ત વાતાવરણ છે અહીંયા ડોમ્બિવલીનું. અને સરસ, હવે મળીએ પછી થોડીક વાર પછી. બહુ મજા આવી ગઈ.
ત્યાંથી કર, ત્યાંથી ભાગીને આવ.
અમારા મેહુલભાઈ પણ આવે છે ઓફિસમાંથી.
તો કઈ નહીં.
ઓફિસથી છુટ્ટી પડી ગઈ છે, હમણાં ફોન આવ્યો હતો, હવે નીકળી ગયા છે ત્યાંથી ઓફિસમાંથી ને અહીંયા આવે છે. એ હવે પછી આપણે મળીએ. અમારા મેહુલભાઈ, મિતાનભાઈ અહીંયા રમે છે ઘરમાં અને આ લોકો રસોડામાં છે. હું તમને બતાવી દઉં રસોડું. અહીંયા કિચન છે દિવ્યાબેનનું, ધબધબાટી ને બ બહાટી.
પણ
અહીંયા ફ્રીજ, અહીંયા કિચન,
યસ, અહીંયા
ચમચી.
અહીંયા વોશિંગ મશીન,
નાસ્તો
મીઠો છે ચાયકો.
નાસ્તો પાણી, વોશિંગ મશીન અહીંયા છે અંદર,
બરાબર છે. આ જો મેં ઓલું કાપીને
ગેસ ને આવી રીતે એક્વાગાર્ડ અને
બાટલી, કોકની બાટલી
સારું કેવાય.
અહીંયા વોશિંગ મશીન.
અહીંયા જાય.
કમો હજી મીઠું ધ્યાન નથી.
અચ્છા, અહીંયા વોશિંગ મશીન છે અંદર, બહુ મસ્ત એકદમ સુપર ડુપર.
યસ,
અને અમારા માટે ચા બની ગઈ છે જબરદસ્ત.
આવી રૂમ મળી જાય. હા, મેં તારો ફોન આવે.
બેડરૂમ બતાવો. હવે ફોન આવે છે દિવ્યાનો, ઉપાડો. હવે અહીંયા ટોયલેટ બાથરૂમ છે, અહીંયા ટોયલેટ બાથરૂમ, આ છે બેડરૂમ, એકદમ સુપર ડુપર જબરદસ્ત. આ એ લોકોનો બેડરૂમ છે. આ છે મંદિર માતાજીનું. જય ચામુંડમાં, વાહ, જય માતાજી.
તોડી તોડી નાખજો,
ચા પાણી ને નાસ્તો ચાલુ થઈ ગયો છે હવાર હવારમાં. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ થઈ ગયું છે હવાર હવારમાં.
પાવમાં નાખજો.
આરતી, ગુડ મોર્નિંગ, <laughs> જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મિતાનભાઈનો ચા દૂધ તૈયાર થાય છે અને અહીંયા પાવ ને વડા ને એવું નાસ્તામાં લાવ્યા છે અમારા મેહુલ.
મમ્મી આપશો?
અને હવાર હવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જય માતાજી બધા મિત્રોને. હવાર હવારમાં વહેલા ઉઠી ગયા આજે, ખૂબ જ વહેલા ઉઠી ગયા. દિવ્યાબેનના ઘરે છે ને, તો ચા નાસ્તો કરીને જવાનું છે અમારે
સાત વાગે
યસ,
સાત વાગે. હા, સમોસા ને એવું બધું લાવ્યા છે. શું લાવ્યા છે એટલું બધું?
સમોસા,
ઓહો હો હો,
જોઈ લઉં.
રાત કો ખાયા ના વહી.
રાતના તો જબરજસ્ત ખાવાનું ને પછી એ એ વિડીયો લેવાનો જ નહીં. રાતના જમવા બેઠા હતા એ ભૂલાઈ ગયું.
હા, એ લેવાની જરૂર હતી.
તો હા, રાતના જે હતો ને જમવાનું ને ખાવાનું ને
મસ્ત શાક. Six ninety four, six
ફૂલ
બધું મસ્ત હતું.
sixty nine.
વાટકી
બરોબર.
અત્યારે અમે ઉઠી ગયા અને વહેલા વહેલા ઉઠી ગયા, નાસ્તો કરીએ છીએ.
નાનો રામચંદ્ર હું લે આવું.
નાસ્તો કરીને અમારે જવાનું છે પાછું ઘરે. બોરીવલી દિયાબેનના ઘરે આવ્યા હતા અમે. હવે જઈએ અત્યારે વહેલા વહેલા. અમે બધા ઉઠી ગયા છે, બધાએ, દીપેશ ને બધાએ આવ્યા છે, વૈશાલી, આરતી, દીપેશ, અમારા મિતાનભાઈ સૂતા છે હજી, દીપેશભાઈ.
આપો તો ચટણી તોડું ઓલામાં છે ને, આમાં તો મીઠું થઈ જાય.
અને ચાલો હવે મળીએ પછી. અહીંયાથી કેવી રીતે જાય, હવે ટ્રેનમાં જાય કે ઉબેર કરીને જાય એના ઉપર છે.
સ્પૂન છે ને, બે લાવી કે એક લાવી તો રેવા દે. આમ ચાલ, ઓલી તોડે તું નહીં રેવા.
પછી આપણે મળીએ. ચા બા બધું, ચા નાસ્તો ચાલુ છે. ચાલો નાસ્તો કરવા માટે,
ચાલો, નાસ્તા પાણી, સમોસા પાવ, સમોસા પાવ.
નાસ્તા પાણી થઈ જાય. સમોસા, વાહ, મસ્ત છે સમોસા છે. સમોસા પાવ, સમોસા પાવ.
ઢગલા.
Hello, good morning.
Good morning Mumbai. તો મિતાંશભાઈ અમારા જાગી ગયા છે રાત, અત્યારે સાડા દસ વાગે. બાકી રાત નીંદર નથી આવી ને મિતુ?
નહીં.
જગ્યા બદલે ને એટલે એવું જ થાય.
નહીં.
તમારા મિતાંશભાઈ છે ને જાગી ગયા છે અત્યારે, ગુડ મોર્નિંગ થઈ ગયું છે.
हैदराबाद का भारी है, पंजाब ने भी अच्छा टीम दिया है।
હા, ચા દૂધ પીધું મારા દીકાએ?
पंजाब का भी अच्छा है।
ઠંડી લાગતી હતી?
નહીં કે હું હજુ તો ઉઠ્યો જ છું દાદા.
टफ टफ देने वाला है।
ઓકે, સરસ સરસ, ચાલો.
હજુ દાદાજી.
બુવાના ઘરે આવ્યા હતા અમે, હવે જાય છે ઘરે અમે બોરીવલી.
હવે
ટાટા કરજો. હા, બિલ્ડિંગમાં રહે છે બુવા, આ બિલ્ડિંગમાં. હા હા, એ શું છે, ઈરા ગેલેક્સી ને.
હીરા.
જો આવ્યા બુવા ને, જો મમ્મા ને, જો દાદી ને આવ્યા. ચાલો, ધનક ધનક ધનક. અમે લોકો બુવાના ઘરેથી જાય છીએ. હા, ચલો, ગાડી આવે છે હવે, ગાડી બોલાવી છે.
આપણે પણ જાય છે.
ચાલો,
વગાડો.
ચલો બાય હીરા ગેલેક્સી.
બાય. બુવા આપણે દેશમાં મળશે. એ અમે ઓલા કરી લીધી છે અહીંયાથી ઉબેર, એમાં જાય છે. ડોમ્બીવલીથી ઘરે જાય છે કે અમે ડોમ્બીવલીથી ઘરે જાય છે, ઘરે જાય છે ડોમ્બીવલીથી. હાય બાય.
ચલો ઘરે હવે.
કાકા ઘર ત્યાં છે, ડોમ્બીવલી છે, ડોમ્બીવલી દિવ્યા બુવા છે ને એના ઘરે પછી આવશે એ ટ્રેનમાં. હા, આપણે આમાં જવાનું છે.
ટ્રક લઈ લીધો હોય તો આપણે.
હા,
હા,
હવે ઘરે જાય જ ને આપણે ડોમ્બીવલી. હાલો, અમે જાય છે મિતાંશ ને અમે મેહુલ ને અમે મેહુલના
આવો બી આવે પાછળ હું સોફો રાખીને બધા,
આખું ગાર્ડન આવે.
મમ્મી અને આરતી, અમે લોકો ચાર જણા છે.
પાછળ સોફો રાખીને જાય, કેમ એમ બધા બેહીને ખાવાનું બનાવી શકે.
અમે લોકો જાય છે ઘરે દહીસર. ઓકે, ચલો બાય કહી દે, બાય.
આવી ગયો અર્ટિગા, આવી ગયો. કઈ ફેમિલી.